ભરૂચ જિલ્લાના અંકલેશ્વર જીઆઈડીસીની કેમેક્સ લિમિટેડ કંપનીમાં એકાએક ભીષણ આગ ફાટી નીકળતા લોકોમાં અફરાતફરી મચી જવા પામી હતી. માહિતી અનુસાર ભરૂચ જિલ્લાના અંકલેશ્વર ઔદ્યોગિક વસાહતમાં આવેલ કેમેક્સ લિમિટેડ કંપનીમાં અચાનક ભીષણ આગ ફાટી નીકળતા દોડધામ મચી હતી. જોતજોતામાં આગે વિકરાળ સ્વરૂપ ધારણ કરી લીધું હતું અને ધુમાડાના ગોટે ગોટા હવામાં ઉડ્યા હતા. બનાવ અંગેની જાણ નોટિફાઈડ એરિયા ઓથોરિટીના ડીપીએમસી સેન્ટરના ફાયર સ્ટેશનમાં કરવામાં આવતા ફાયર ટેન્ડર સાથે લાશ્કરો દોડી આવ્યા હતા અને જ્યાં ફાયર ફાઇટરોએ વિકરાળ આગને કાબૂમાં લેવાના પ્રયાસો હાથ ધર્યા હતા. જીતુ રાણા સાથે C N twenty four news, Bharuch.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.